તો રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે વાગ્યા છે સવારના નવ અને અત્યારે આપણે આવી ગયા છીએ. તો આજે આપણે બનાવવાના છે કંઈક નવીન વાનગી. તો તમને જ બતાવી દઈ, હું બનાવી તો ખબર નથી હવે. તો તમને આટલી વસ્તુ બતાવી દઈશ. સામગ્રી તૈયાર થઈ ગઈ છે અત્યારે. તો જો કે પનીર છે, ડુંગળી છે, મરચાં છે, તર, લવિંગ, એલચી અને કાજુ અને ધાણાભાજી અને આદુ. આટલું વસ્તુ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હું બનાવી તમને જોતા જાજો વિડીયોમાં. તો હવે કંઈક તૈયારી થાય છે અત્યારે. હવે અહીં હવે તેલ મુકાઈ ગયું છે. તો કંઈક તેલ ચાર પાવડા તેલ મૂક્યું છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો હવે આપણે તેલ મુકાઈ ગયું હતું ને એમાં આપણે નાખી દીધા છે કાજુ. મીંડા તરાવ. હવે હવે જો કાજુ બદામી કલર જેવા થઈ ગયા છે ને આપણે હવે એને કાઢી લઈ. તો આપણે જો આપણે બનાવતા નથી કાંઈ, એટલે અમારા શિવમભાઈ આવી ગયા છે હવે કાજુ પનીરનું શાક બનાવવા. કાલે બનાવ્યા હતા પાસ્તા અને આજે બનાવ્યા છે કાજુનું પનીરનું શાક બનાવે છે. તો હવે કાંઈક આ રીતના બધી વસ્તુ શાક બનાવે છે. પછી હવે ધીમે ધીમે વઘાર કરશે ને એવું બધું કરવાના છે. હવે આપણે પનીર થોડુંક તરી લઈ. આપણે કંઈક અત્યારે પનીર હવે તેલમાં તરીશી. પનીર તરાઈ જાય એટલે પછી આપણે કંઈક હવે પનીરનું શાક ને બનાવવાનું છે, એટલે આપણે તૈયારી કરી પનીરની તરીને પછી હવે બાકી તો બધા મસાલા કમ્પ્લીટ જ છે આપણે. તો બસ થોડીક વારમાં જો તરાઈ જાય એટલે પછી એને આપણે કાઢી લઈએ.
शाबाश बेटा, बहुत बढ़िया।
પનીર આપણે થઈ ગયું કમ્પ્લીટ તરાઈને હવે મસ્તનું. હવે આપણે આ બાજુ કંઈક તેલ મુકાઈ ગયું છે ને હવે તેલમાં આપણે આખા બધા મસાલા નાખી દીધા છે. તો લવિંગ, મરચું બધું એવું નાખી ગયું છે. હવે તો આ બાજુ આ બાજુ મુકાઈ ગયા છે, બધી કમ્પ્લીટ થઈ ગયું છે. આપણા મસાલા બધા કમ્પ્લીટ છે. તો હવે આને મિક્સર જારમાં હવે ગ્રેવી કરી લઈએ. હવે તો ચાલો હવે આપણે એને ગ્રેવી કરી લઈએ. તો આપણી ગ્રેવી તૈયાર છે. તો આપણે ગ્રેવી પણ થઈ ગઈ કમ્પ્લીટ. હવે આપણે તેલ મૂકી દઈએ. હાલો ઉપર જ્યારે છે તો આપણે તેલ મુકાઈ ગયું છે. તો આપણે આ લોહીમાં તેલ મૂકી દીધું છે, એટલે વઘાર માટે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. આપણે પહેલાં આપણે હળદર નાખી, ચટણી નાખી. હવે આપણે ચટણી નાખી આપણે. હવે આપણે નાખી દઈએ એમાં ગ્રેવી સીધી. આપણી ગ્રેવી મસ્ત બની ગઈ કમ્પ્લીટ. તો આપણે હવે કમ્પ્લીટ થવા આવ્યું છે શાક, એટલે માનો કે હવે થોડો રહી છે, હવે ખાલી નાન બનાવવાની છે. હવે આપણું કંઈક શાક ચડી રહ્યું છે ને હવે આપણે બનાવવાની છે એના માટે રોટલી મેંદાની.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
લોટ બંધાઈ ગયો છે નાનનો, એટલે તમને બતાવી દઉં. તો નાનનો લોટ બંધાઈ ગયો છે આપણે મસ્તનો. તો આ જો આ આપણે બંધાઈ ગયો છે નાનનો લોટ. કલાક એક અગાઉ બાંધી લીધો હતો અને આપણે બનાવવાની છે, આમાંથી નાન બનાવવાની છે. હજુ કંઈક આપણે શાક કમ્પ્લીટ થઈ, આ બાજુ કંઈક શાક આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે બનાવશી નાનની તૈયારી કરીએ, નાન બનાવવાની છે. રોટી મૂકી દઈએ હવે.
જૂઠા.
બાજુ કંઈક નાઈન બનાવવા માંડી છે. હવે આપણે શિવમભાઈ અત્યારે બનાવે છે. શિવમભાઈ બનાવે છે અત્યારે રોટલી નાનની. તો અત્યારે નાન કમ્પ્લીટ થવા માંડી છે. આ ડોર માંડાસી નાન બનાવવા, કેમ કે અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ નાન, એટલે આપણે બનાવવાની નાન અત્યારે માંડાસી કમ્પ્લીટ કરવા. તો આપણે નાન બની ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે અહીંયા. આ રીતને આપણે શેકી પણ લીધી છે નાન હવે, એટલે આપણે આ રીતને બધી આપણે શેકી લેવે. અને આ બાજુ કંઈક ચડે અત્યારે. તો હવે આપણે વારું પાણીની તૈયારી થઈ ગઈ છે, તો વારું પાણી કરવા બેસી ગયા છીએ. અને વારું પાણીમાં છે આજે આપણે પનીર કાજુનું શાક છે, નાન છે અને પરોઠા છે અને છાશ છે, આ બધી છે ઘણી વસ્તુ. તો આપણે હવે વારું પાણી કરવા બેસી ગયા છીએ. તો આજે બનાવી છે આપણે પનીર કાજુનું શાક. એટલે આટલો બધાય વારું કરવા હવે. તો ચાલો હવે આપણે વારું કરી લઈ.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.